તો ધનતેરસના દિવસે એવું તો શું કરવું જોઈએ કે માં લક્ષ્મીજીની અસીમ કૃપા આપણા ઉપર વરસતી રહે? તો સૌ પ્રથમ તમારે કમળ લેવાનું છે અને એ કમળમાં લક્ષ્મીજીના મંદિરમાં એમના ચરણોમાં અર્પણ કરવાનું છે અને એમને પ્રાર્થના કરવાની છે કે હે લક્ષ્મીજી, તમે વિષ્ણુ ભગવાનની સાથે અમારા ઘરે પધારો. અને જો તમે બિઝનેસ કરતા હોય તો તમારું બિઝનેસનું કાર્ડમાં લક્ષ્મીજીના ચરણમાં અર્પણ કરવાનું છે. બીજી વસ્તુ કે દિવાળીના દિવસે જે તમે કામ કરો છો, ઘરકામ, તો તમારા ઘરની અંદર નોર્થ ઈસ્ટ ડાયરેક્શન એટલે કે ઈશાન ખૂણો, જે વાસ્તુ પુરુષ ભગવાનનું માથું કહેવાય છે, જે મંદિર મૂકવાની જગ્યા છે, તો એ જગ્યાને તમારે ખૂબ જ સાફ અને સુથરી રાખવાની છે. ત્યાં કોઈ પણ ગંદકી, કોઈ પણ ક્લસ્ટર રાખવાનું નથી. એ જ પ્રમાણે તમારા ઘરનું એટલે સેન્ટર એટલે કે બ્રહ્મસ્થાન, જે કુંડલીનું નવમું ઘર કહેવામાં આવે છે, તો ત્યાં આગળ તમારે કેસર અને ચંદનના છાંટા નાખવાના છે. પછી જ્યારે તમે ધનતેરસના દિવસે પૂજન કરવા બેસો ત્યારે ધન્વંતરી ભગવાનનો ફોટો અવશ્ય તમારે પૂજામાં મૂકવાનો છે અને પછી એ મૂક્યા પછી તમારે ચેન્ટ કરવાનું છે, શ્રીમ બ્રિજી, શ્રીમ બ્રિજી, શ્રીમ બ્રિજી. આવું કરવાથી તમારા જીવનની અંદરમાં લક્ષ્મીજીની અસીમ કૃપા હંમેશના માટે તમારા ઉપર પ્રાપ્ત થશે.